Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના પ્રાચીન અને પ્રખ્યાત જસરા ગામમાં જ્યાં પૌરાણિક બુઢેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે ભારતનો સૌથી મોટો અશ્વ મેળો યોજાય છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોયા છો Vibes of India અને હું અફનાન. Banaskantha ના જસરા ગામે આવેલું છે પૌરાણિક બુઢેશ્વર મહાદેવનું મંદિર. કહેવાય છે કે આ મંદિરનો ઇતિહાસ પાંડવો સાથે જોડાયેલો છે અને આ મંદિરમાં દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે લોકો આવે છે. માત્ર ધાર્મિક માહોલ જ નહીં, પણ અહીં યોજાતો અશ્વ મેળો પણ gujarat જ નહીં પણ દેશભરમાં પ્રખ્યાત છે. છેલ્લા ચૌદ વર્ષથી યોજાતા આ અશ્વ મેળામાં દેશભરના સોથી વધુ રાજ્યોમાંથી અશ્વપ્રેમીઓ અને અશ્વપાલકો ભાગ લે છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા અને gujarat જેવા રાજ્યોમાંથી નાનામાં નાના ગામડાથી લઈને મોટા શહેરોના અશ્વવીરો પોતાના ઘોડાઓ સાથે અહીં હાજર રહે છે. અહીં વિવિધ નસલના અને અદ્ભુત અશ્વ જોવા મળે છે. ખાસ કરીને મારવાડી, કાઠિયાવાડી અને સિંધી નસલના અશ્વોની હરીફાઈ અહીં ખાસ આકર્ષણ છે. અદંત, બેદાંત, વછેરી અને નાચ જેવી સ્પર્ધાઓમાં ભાગ લેતા ઘોડાઓ તેમની કરતબોથી દર્શકોનો આકર્ષ છે અને ઘોડા કે જે હરીફાઈમાં પ્રથમ સ્થાન મેળવે છે તેને ઇનામ આપી સન્માનિત કરવામાં આવે છે. આ વિશે મંદિરના ઇતિહાસ વિશે, તેની પરંપરા વિશે અને અશ્વ મેળા વિશે મંદિરના પૂજારી અને સ્થાનિક વ્યક્તિએ શું કહ્યું તે જોઈએ.
જસરાનું આ બુઢેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ પ્રાચીન છે. આની પ્રતિષ્ઠા ક્યારે થઈ છે એ વર્તમાનમાં કોઈને ખબર નથી, પણ અમારા વડવાઓ એવું કહેતા હતા કે જ્યારે પાંડવો વનવાસ વિચરણ કરવા માટે નીકળ્યા ત્યારે તેમણે આ આનર્ત પ્રદેશ તરીકે અહીંયા એમણે વિતરણ કર્યું ને એ સમય દરમિયાન અહીંયા આ Banaskanthaની ભૂમિમાંથી અને એમાંય આ જસરાના ગામચરામાંથી અને આ સ્થળ ઉપરથી ને અહીંથી નારોલી તરફ રવાના ગયા. નારોલીમાં જઈને એમણે તુલસી વાવી છે. નારોલીમાં આજે પણ પાંડવો દ્વારા વવાયેલી રોપાયેલી તુલસી હયાત છે. એ વખતે પાંડવોએ જ્યારે વિચરણ કર્યું એ સમય દરમિયાન અહીંયા જસરાના આ બુઢેશ્વર મહાદેવની સ્થાપના થઈ છે એવું અમારા વડવાઓ કહે છે. અને ત્યારથી આજ સુધી અહીંયા મહાશિવરાત્રિના પર્વનું અનેરું મહત્વ છે. અને મહાશિવરાત્રિના પર્વ ઉપર સમસ્ત જસરા ગામ દર વર્ષે વર્ષોથી આખું ગામ ભેગા થાય છે, એ પરંપરા છે. પણ છેલ્લા બાર વર્ષથી અહીંયા મેળો ભરાય છે. અમારા મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવે અને ગ્રામજનો, ગામના આગેવાનો છે, જગતસિંહજી છે, બાળકાભાઈ છે, નાગજીભાઈ છે, ગોરધનભાઈ, આ બધા જ ગ્રામજનો આગેવાનો ભેગા થઈ અને આ મંદિરનો વહીવટ અને સંચાલન અહીંયા કરવામાં આવે છે.
અહીંયા મંદિરમાં લોકો બાધા આખડી રાખે છે. જેને પણ મનની મનોકામના હોય મનોકામના હોય તો એ લોકો જેને કોઈ મનમાં સંકલ્પ હોય કે મારું આ કામ પરિપૂર્ણ થાય ત્યારે એક શ્રીફળ પહેલાં મૂકી જાય છે અને જ્યારે એનું કામ પૂર્ણ થઈ જાય ત્યારે ભાવપૂર્વક એ પાંચ નારિયેળનું તોરણ બનાવીને શ્રીફળ અર્પણ કરે છે. તેમજ ગોળ અર્પણ કરવામાં આવે છે. તેમજ સાત સોપારીઓથી પણ કેટલાક ધારો કે શરીરના કોઈ રોગ હોય ચામડીના કેવા, તો એના માટે સાત સોપારી ચડાવવાનું પણ અહીંયા મહત્વ છે. આમ અલગ અલગ પ્રકારે લોકોનું મહત્વ છે. ગામમાં કોઈ પણ બોર બનાવે છે તો બોરનું પહેલું પાણી જે બોર સફળતાપૂર્વક થાય તો પહેલું પાણી જે નીકળે છે એનો ઘડો ભરીને શિવજીના શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે છે.
ખાતે આવેલ શ્રી બુઢેશ્વર મહાદેવનું મંદિર છે કે જે ભગવાન શિવનું આશુતોષ મહાદેવનું મંદિર છે, જે પાંચ હજાર વર્ષ પહેલા જે પાંડવોએ આવીને વિસામો લીધો હતો એ જગ્યાએ શિવજીનું પૂજા કરી હતી અને એ શિવજીનું મંદિર છે જે માત્ર ચાર ફૂટ પાંચ ફૂટની સાડી ચાર ફૂટની હાઈટનું છે. ત્યારબાદ ચારસો ને બોતેર વર્ષ પહેલા બુઢાજી અહીંયા રહેતા હતા અને બુઢાજી ગાયો અને ઘોડાઓ રાખતા હતા અને એમણે જે પરચો વગેરે ઇત્યાદિ મળ્યો મહારાજાને અહીંના જે રાજા હતા એમને, અને એના પછી જે મંદિર બનાવ્યું એને પછી બુઢેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવવા માંડ્યા. એ રીતે બુઢેશ્વર મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે. આ બુઢેશ્વર મહાદેવના મંદિરે અનેકો લોકો માત્ર જસરા કે આજુબાજુના પાંચ પચીસ કિલોમીટરના નહીં, હજારો કિલોમીટરથી લોકો પોતાની બાધાઓ માનતાઓ રાખવા માટે આવે છે અને કોઈને દીકરો ના હોય તો ભગવાન પોતાની મનોકામના પૂર્ણ કરવા દીકરાઓ આપે છે. બીજી કોઈ મનોકામના ઈચ્છા હોય તો તમામ મનોકામનાઓ ઈચ્છા પૂર્ણ કરનાર ભગવાન ભોળોનાથ બુઢેશ્વર મહાદેવ છે. અને એટલા માટે એ મહાદેવને બધા જ લોકો આવીને કોઈ છૂટું શ્રીફળ આગળ મૂકી છે, રડતું નાળિયેર મૂકીને પોતાની માનતા ઇત્યાદિ અલગ અલગ રીતે કોઈએ ત્યાં જોખવાની માનતા હોય તો એ માનતાઓ પૂરી થાય છે અને પોતાની મનની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય અને લોકો ખુશ રહે છે. જસરામાં ઇન્ડિયાનો સૌથી સારો હોર્સ શો યોજાય છે અને હોર્સ શોમાં પોલીસ તંત્ર ઓછું હોય, વધારે હોય, વ્યવસ્થા હોય ના હોય તો પણ ભગવાન મહાદેવ આપણે આ પોતાની બધી જ વ્યવસ્થાઓ ઉપાડી લે છે અને એ પ્રકારે ખૂબ લોકોને સુખ શાંતિપૂર્વક બધી જ પ્રકારની હરીફાઈઓ શાંતિપૂર્ણ થાય છે.
કાઠિયાવાડી વેદાંત હોશિયારી લઈ અને કાઠિયાવાડી વેદાંત હોશિયારી લઈ અને અશ્વપાલકો તરત જ રિંગમાં હાજર થાય.
અનેક મન્નતો પૂરી કરનાર એ ભગવાન બુઢેશ્વર મહાદેવ છે.
એ લોકોને તરત જ.
આ અશ્વમેળો ફક્ત સ્પર્ધાઓ અને ઘોડા પ્રદર્શન પૂરતો સીમિત નથી, પણ એક પરંપરા છે જે ભૂતકાળની વારસત અને આવનારા ભવિષ્ય માટેની જવાબદારીનું પ્રતીક છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.